નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખીને વડોદરા મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા શહેરના વ્યસ્ત અને પ્રસિદ્ધ કડક બજારમાં વિશેષ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉત્તરાયણ દરમિયાન મોટી સંખ્યામાં નાગરિકો બહારથી ખાણીપીણીનો સામાન ખરીદતા હોવાથી આરોગ્યને કોઈ જોખમ ન સર્જાય તે માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં ફૂડ સેફ્ટી અધિકારીઓ કડક બજારમાં આવેલી મીઠાઈની દુકાન, ફરસાણ હાઉસ તથા ખાદ્ય સામગ્રી વેચતી દુકાનોમાં અચાનક તપાસ કરી હતી. તપાસ દરમિયાન ખોરાકની ગુણવત્તા, સ્વચ્છતા, કાચા માલનો સંગ્રહ, એક્સપાયરી તારીખ તેમજ ખોરાક તૈયાર કરવાની પ્રક્રિયા અંગે વિગતવાર ચકાસણી કરવામાં આવી છે. નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા શંકાસ્પદ ખાદ્ય સામગ્રીના નમૂનાઓ લઈ લેબોરેટરી તપાસ માટે મોકલવામાં આવ્યા છે. અધિકારીઓએ દુકાનદારોને સ્પષ્ટ સૂચના આપી છે કે ઉત્તરાયણ દરમિયાન ગુણવત્તા સાથે કોઈ સમજૂતી ન કરવી અને નાગરિકોના આરોગ્યની જવાબદારી સમજીને ખોરાક વેચવો તેમ જણાવ્યું છે.
અ, અગાઉના દિવસોમાં જે ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે તે અંતર્ગત આપણે અ, સયાજીગંજ વિસ્તારમાં આવેલ કડક બજારનો એરિયા લઈ અને ત્યાં ચેકિંગ કરેલી છે અને ત્યાં આપણે બે દુકાનોનું હાલમાં હમણાં ચેકિંગ કરેલી છે. તેમને ત્યાંથી આપણે સેવ, જલેબી, સિંગચીકી, તલચીકીના નમૂના લઈ પૃથ્થકરણથી મોકલી આપેલ છે અને આ ડ્રાઈવ અમારી છેલ્લા અઠવાડિયાથી ચેકિંગ ચાલુ છે અને શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી અ, કેટલાક ફિનિશ પ્રોડક્ટ તરીકે ઊંધિયા, જલેબી, સિંગચીકી, તલચીકી તેમજ તેના વપરાતા રો મટીરિયલ્સનો પણ નમૂનો લેવાની કાર્યવાહી કરવામાં આવેલ છે અને કેટલીક જગ્યાએ ઇન્સ્પેક્શન દરમિયાન અમને જે પણ ત્રુટીઓ જોવા મળેલ છે શેડ્યુલ ફોર મુજબની, તે આધારે તેમને શેડ્યુલ ફોરની નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.